और लड़ेंगे, और लड़ेंगे, और लड़ेंगे, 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 और लड़ेंगे, और लड़ेंगे, और लड़ेंगे, और लड़ेंगे, लड़ेंगे, लड़ेंगे। જય આદિવાસી, લડેંગે, લડેંગે और લડેંગે.
જય આદિવાસી. જીતેંગે, જીતેંગે, और જીતેંગે.
જોહાર બધાને. પહેલા તો જે ડ્રાઈવરોનું એકતા છે, એકતાને કલ્પેશ પટેલ સલામ કરે છે, કારણ કે તમે બતાવી દીધું તમે બધા એક છે. અનંતભાઈનું એક સૂત્ર છે, લડેંગે.
જીતેંગે.
એ જ રીતે સોનગઢના યુસુફ ગામિત, એમણે પણ હાલમાં ત્યાં ખૂબ મોટી સંખ્યામાં ડ્રાઈવરો ભેગા થયા છે અને આપણી આંદોલનના સહભાગી થયા છે. એમનું પણ એ સૂત્ર છે કે ઓર લડેંગે ઓર જીતેંગે.
और જીતેંગે.
માટે આપણે બધાએ ઘરે જીતવાનું છે. તમને યાદ કરાવી દેમ કે અમે જ્યારે ધરમપુર ખાતે પાંચ તાપી રિવર લિંક યોજનાની લડાઈની શરૂઆત કરેલી અનંતભાઈની આગેવાનીમાં, ત્યારે ઘણા અમને એમ કહેતા કે અનંતભાઈ તો કોંગ્રેસવાળા છે, આ તો તમને છેતરે છે. એ જ વાત તમને પણ કરવા આવશે અમુક અમુક લોકો. એટલે એવા લોકોથી ચેતીને રહેજો, કારણ કે અમને એ જ વાત કરેલી, પણ અમે કોઈ દિવસ ભરમાયેલા નહીં. અનંતભાઈની આગેવાનીમાં સોળ જેટલી રેલી કરેલી અને સરકારને ઘૂંટણીએ પાડી દીધેલી. એ જ તાકાતથી તમે બધા લડજો, કારણ કે ડ્રાઈવર કોઈ દિવસ કોઈને મારતો નથી, એ કીડીને પણ નથી મારતો અને કૂતરુને પણ નથી મારતો. પણ આપણને એ લોકો એવું સમજીને આપણને હેરાન કરે ને, તો એવાઓને છોડવાના પણ નથી. એ તમારે બધાને નક્કી કરી લેવાનું. ઘણા માલિકોના આજે ફોન આવ્યા કે તમે ડ્રાઈવરોને ભરમાવો છો, પણ અમે કીધું અમે ડ્રાઈવરોને ભરમાવતા નથી, કારણ કે અમે પોતે પણ એક ડ્રાઈવર છે. કારણ કે માલિકો આપણી સાથે એવી વાત કરે હોય, પાણી બદલાવ, કોઈ ગાડી ધોઈ લાખ, પણ આજે તમારી તાકાત બતાવવાનો સમય છે માલિકને. એ આપણને આદેશ કરે ને, આજે તમારે એને આદેશ કરવાનો છે કે ભાઈ અમારી સાથે આંદોલનમાં જોડાઈ જા, નહીં તો આવનાર સમય એ નહીં કે તારે રાતે ડ્રાઈવર બનીને નોકરી કરવાની. તમામ ડ્રાઈવરોને વિનંતી, બધા થઈને આઠ તારીખે ધરમપુરમાં બતાવો તાકાત ડ્રાઈવરોની. બધા ડ્રાઈવરોનું લોહી એક છે બતાવો, કારણ કે આ ફક્ત આદિવાસી સમાજની લડાઈ નથી, આખા દેશના દરેક સમાજમાંથી દરેક ઘરેથી ડ્રાઈવર આવે છે. કારણ કે હું માનું છું મારા ઘરે બી બે ડ્રાઈવર છે, એ રીતે પોતાના ઘરે બી મારા પપ્પા બી ડ્રાઈવર છે, હું પોતે બી એક ડ્રાઈવર છું. એમ એમ માનીને દરેકના ઘરે ડ્રાઈવર છે એમ માનીને બધા નીકળશો ને તો આ સરકારની શાન આપણે બધાથી ઠેકાણે આવી. દરેક જગ્યાએ કંપનીઓમાં ઇકોવાળા જાય છે ને આપણા ઘર આજુબાજુ, એમને પણ વિનંતી કરો કે ભાઈ અમારી લડાઈમાં સહકાર બનો. સ્કૂલમાં જે ઇકો લઈ જાય છે, ગાડીઓ લઈ જાય છે, એમને પણ સહકારમાં આવવા માટે કહો. સાથે જે દૂધની ગાડીઓ જાય છે, કાલે અમને દૂધ ડેરીના ડ્રાઈવરોનો બી ફોન હતો, એમને પણ અમે કીધું છે કે ધરમપુરમાં ડ્રાઈવર લોકોએ કીધું છે કે આઠ તારીખ સુધી અમે કોઈ જગ્યાએ જઈશું નહીં. એ જ રીતે તમે બી સહકારમાં જોડાઓ. જો તમામ ડ્રાઈવરો એક થઈ ગયા ને તો એ લોકોના બાપની તાકાત નહીં મળે આપણને હેરાન કરવાની, એ લોકો હેરાન થઈ જાય.
ખૂબ મોટી સંખ્યામાં ડ્રાઈવરો ભેગા થયા છે. અમારા ધરમપુરથી, કપરાડાથી, વાંસદાથી, પછી વલસાડ જિલ્લામાંથી તમામ આવ્યા છે. અમારા ગામના બી પ્રદીપભાઈ ને બધા જ આવ્યા છે. પરંતુ એ બધાઓને અમે એક જ વિનંતી કરીએ છીએ કે તમે કોણ છો એ ઓળખો પહેલા પોતાની જાતને. ડ્રાઈવર શું કરી શકે એ બતાવવાનો સમય છે હવે, અને તમે બતાવી દો કે તમે શું કરી શકો. પછી અમે તો નક્કી કરી દીધું હતું કે આજે અહીંયા જઈએ છીએ, ધરમપુરમાં બંધ કરી દઈએ. પણ પછી એવું થયું, આનંદભાઈએ આદેશ કર્યો છે કે ભાઈ આપણે આ રીતના લડાઈ લડવાની છે, અને આનંદભાઈને અમે લડતા જોયા છે. લીડર કોને કહેવાય ખબર? લીડર એ જ કહેવાય કે દરેક પરિસ્થિતિમાં જીતવાની તાકાત રાખે, અને અનંતભાઈ જીતવાની તાકાત રાખે છે. અમે અમારે કોઈ આ મતનું રાજકારણ નથી. તમારી ચૂંટણી આવે જ્યાં મત લાખો એટલા. આ તમારા હાથની લડાઈ અનંતભાઈ લડી રહ્યા છે અને અનંતભાઈની સાથે અમે સમગ્ર ટીમ જોડાયેલા છે. અને તમને પણ એક વિનંતી કરીએ કે તમામ લોકો સાથે થઈને આપણે જોડાઈને આ લડાઈને જીતીએ, અને જીતીશું ને? અત્યાર સુધીની દરેક લડાઈ જીતતા છે તો આ લડાઈ પણ જીતીશું. સૌનો આભાર. જય આદિવાસી.
એવી જ રીતે યુસુફભાઈએ તાપી જિલ્લામાં પણ આઠ તારીખ આપી છે અને આવતીકાલે આપણે ચીખલીમાં જશું અને ચીખલીને પણ કહીશું કે આઠ તારીખ આપણે મીટિંગ ત્રણ ચાર જગ્યાએ કરવાની છે. બધા તૈયાર? આપણે ત્રણ જિલ્લામાં એક સાથે આ કાયદાનો વિરોધ કરીશું. એટલે માત્ર વાંસદા, ચીખલી, ખેરગામના ડ્રાઈવરો એકલા નથી, ધરમપુરના, વલસાડ જિલ્લાના ડ્રાઈવરો, વાહન ચાલકો એકલા નથી, તાપી જિલ્લાના વાહન ચાલકો એકલા નથી. આપણે સૌ એ બધાની સાથે છે. કોને બધા કોને? કોઈને ડર છે? પોલીસનો ડર છે? સરકારનો ડર છે? કોઈથી ડરવાનું નથી. આપણે આપણો હક માંગીને રહેશું. જ્યારે આ કાળો કાયદો પસાર કરતી વખતે કોઈએ એવું નક્કી કર્યું, ત્યાં કોઈ ડ્રાઈવરને પૂછવામાં આવ્યું કે એને પગાર કેટલો મળે? સાત લાખ રૂપિયા જુર્માનો. કોઈની પાસે પાંચ લાખ છે કે બે લાખ છે કે? તો સાત લાખ નો જુર્માનો અને દસ વર્ષની કેદ. તો દસ વર્ષ પરિવાર શું થાય? થશે કઈ? ધરમપુરમાં અમે એવું નક્કી કર્યું છે, આઠ તારીખ સુધી કોઈ ગાડી પર ચડવાનું નથી. ચડવાના છો કોઈ ગાડી પર? ચડવાના છો? પછી વધારે પૈસા આપે તો એ આપણે આપણે ના ના પરિવારને તમને બી નહીં મરવા દઈએ અમે પરિવારને. હું ને તમે હમણે કીધું છે ને, કૂતરાને પણ બચાવો છો, એ કીડીને પણ બચાવો છો. અકસ્માત એટલે એક્સિડન્ટ ને એક્સિડન્ટ અર્થ શું થાય? અચાનક થતી ઘટના અચાનક થાય છે અને તમે કોઈ વાર કોઈને બચાવવામાં પોતાનો જીવ પણ જોખમમાં નાખી દો છો. ત્યારે આ કાયદામાં સુધારા લાવવા જરૂરી છે કે નહીં?
જરૂરી.
તો એના માટે લડત ચલાવવાનું છે કે નહીં?
કોઈની પણ ઉશ્કેરણી ઉશ્કેરણીમાં આવીને ચાલો આજે હમણે બંધ કરી નાખીએ એવી રીતે આપણે બંધ નથી કરવાનું. એ તો આપણા આખા આંદોલનને આ લોકો અટકાવી દે છે. પછી આપણામાં એક ડર ચાલ્યો જશે, પોલીસ વાળાએ આને પકડી દીધા, ફલાણાને પકડી દીધા. કોઈને પણ પકડે કે કોઈને નહીં પકડે, આપણું આંદોલન શાંતિપૂર્વક પહેલે ચાલશે. આવેદન પત્ર આપીશું, સરકારને ચીમકી આપીશું કે પાંચ દિવસમાં આ કાળો કાયદો પાછો લો, નહીં તો અમે બધા રસ્તા બંધ કરી દઈશું. ત્યારે કોઈ સરકારી તંત્ર આપણને રસ્તા બંધ કરતા રોકે ત્યારે આપણે કહેવાનું અમે આવેદન પત્ર આપ્યું છે, સરકાર નહીં માન્યા એટલે અમારે આ કામ કરવું પડ્યું. અમારે કોઈ પણ કાયદો હાથમાં લેવો નથી, અમારે કોઈ પણ જાતનું જોખમ પણ લેવું નથી અને અમારે દસ વર્ષની સજા પણ નથી જોઈતી અને સાત લાખનો જુર્માનો પણ નથી જોઈતો. એટલે અમે તમારી સાથે છે, પરંતુ ક્યારે? જ્યારે આ કાયદામાં સુધારા લાવે, જ્યારે આ કાયદો જે છે એ કાયદો રદ કરવામાં આવે તો અમે તમારી સાથે રહીશું. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટમાં કેટલી રેલી કરી? પંદર રેલી કરી, બધી શાંતિપૂર્વક રેલી કરી. છેલ્લે સરકારમાંથી મુખ્યમંત્રીએ સુરત આવીને એમ કહેવું પડ્યું કે અમે આ યોજના રદ કરીએ છીએ, ત્યારે અમે શાંત થઈ. તો આના માટે પણ એ જ કરવું પડશે. જ્યાં સુધી સરકારમાંથી આપણને એમ ન કહેવામાં આવે કે અમે કાયદાના સુધારા કરીશું અથવા કાયદાને પાછો લઈએ છીએ, ત્યાં સુધી આપણું આંદોલન ચાલુ રહેશે. આપણે આપણું આંદોલન શાંતિથી કરવાનું છે અને સરકાર જ્યાં સુધી આપણી આ કાયદામાં ફેરફાર ન કરે પછી આપણે રસ્તો રોકો બી કરવું પડશે, તો રસ્તો રોકો કરવાનું છે. કલ્પેશભાઈ બી આપણી વચ્ચે આવ્યા છે. બીજી જગ્યાએ પણ અમારે વાહન ચાલકોની સાથે એક મીટિંગ કરવાની છે, એટલે અમે જવાના બી છે. એટલે આપણે કલ્પેશભાઈને પણ સાંભળી લઈએ અને આપણને જ્યાં સુધી સૂચના ન મળે ત્યાં સુધી આપણે કોઈ પણ જાતનું એવું કૃત્ય નથી કરવાનું જેના કારણે કોઈને નુકસાન થાય. બરાબર, બધા તૈયાર છો? અને કોઈ પણ ગાડી પર ચડવાનું નથી અને માલિકોને પણ કેવું કે અમે તમારી સાથે છે, તમે અમારી સાથે રહો, અમારા આંદોલનમાં તમે પણ સહભાગી બનો. એમને પણ આપણે આ સાથે રહેવાના છે. આપણી રોજી રોટી પણ એમના લીધે ચાલે, એમ એ પણ આવે તો આપણને કોઈ વાંધો નથી. પરંતુ આજે વાંસદા ચીખલીના જે પણ આવ્યા હોય એ પોતપોતાના નંબર છે જયેશભાઈને આપો, બધાના નંબર લખો, એક ગ્રુપ બનાવો અને જે મુજબની સૂચના મળે એ મુજબ જ કરો, કારણ કે કેટલાક લોકો આપણને ઉશ્કેરવાના પ્રયત્ન કરે છે. આપણે ઉશ્કેરવાનું નથી. આપણી એક જ માંગણી છે, આ કાયદો પાછો ખેંચવામાં આવે અથવા આ કાયદામાં સુધારા કરવામાં આવે. જ્યાં સુધી એ નહીં કરવામાં આવે ત્યાં સુધી આપણે આંદોલન ચાલુ રાખીશું. સૌનો આભાર, સૌને જય જોહાર. લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. હવે કલ્પેશભાઈ આપણને માર્ગદર્શન આપશે. આપણે વલસાડ જિલ્લામાં જે રીતે કરવાના એ રીતે નવસારી જિલ્લામાં કરવાના છે, તાપીમાં કરવાના છે કે ડાંગમાં કરવાના છે.
वो बिल ड्राइवरों के विरोध में है, क्योंकि ड्राइवरों को कुछ भी एक्सीडेंट होगा तो उस पर जुर्माना सात लाख रुपया भरना पड़ेगा, उसके साथ दस साल की कैद की सजा भी है। जो ड्राइवर पंद्रह हजार महीने कमाता है वो कैसे इतने पैसे जुर्माना भरेगा? और उसके साथ दस वर्ष की उसकी वो सजा मिलेगी तो उसका परिवार वहां पे क्या करेगा, कैसे जिएगा? उसके विरोध में हमने हमें आज यहाँ पे मीटिंग की है। आने वाले दिनों में हम जिला कलेक्टर को आवेदन पत्र देंगे। अगर सरकार नहीं समझी तो हम दरेक हाईवे ब्लॉक करेंगे और सरकार को दिखाएंगे, ड्राइवरों की एकता दिखाएंगे। लेकिन जब तक ये बिल वापस नहीं लिया जाएगा तब तक हम हमारा आंदोलन चालू रखेंगे।
ડ્રાઈવરો માટે સરકાર દ્વારા કાળો કાયદો બનાવવામાં આવ્યો છે, એના વિરોધમાં આજે અમે સમગ્ર આદિવાસી સમાજ ડ્રાઈવરોના સહકારમાં આવ્યા છે અને એક જ વાત કરીએ છીએ કે આ કાયદો પાછો લેવો, કારણ કે આ કાયદાથી ડ્રાઈવરોને ઘણું નુકસાન થઈ રહ્યું છે. જે કોઈ ધારો કે ડ્રાઈવર જતો હોય, એના પછાડીથી ગાડી લાવીને કોઈ ઠોકી દે તો શું એ જવાબદારી ડ્રાઈવરની હોય? ડ્રાઈવર ત્યાં પબ્લિકનો માર ખાવા કરતાં એ પોલીસ સ્ટેશન જઈને હાજર થવું વધારે હિતાવહ છે, કારણ કે ડ્રાઈવર કોઈ અકસ્માત, ડ્રાઈવર કોઈ પણ કૂતરુંને પણ જાણી જોઈને ટોકતો નથી. જ્યારે અમે સરકારને આજે ફક્ત વિનંતી કરી રહ્યા છે, ચેતવણી આપી રહ્યા છે, પરંતુ ડ્રાઈવર શું કરી શકે છે, ડ્રાઈવરની તાકાત શું છે એ આઠ તારીખે ધરમપુરમાં અમે બતાવીશું બધા.